સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે રૂપાણી સર્કલ નજીકથી ચોરાઉ મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ ચોરીના ભેદ ઉકેલ્યા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ રૂપાણી સર્કલ પાસેથી રિક્ષાને શંકાસ્પદ હાલતે જોવા મળતા રોકી તેને પૂછપરછ કરતા અસલમભાઈ ઉર્ફે બાબા ઉર્ફે નવાબ, મોહમ્મદભાઈ સૈયદ તેમજ સુનિલ ઉર્ફે પાંગો રાજુભાઈ વાઘેલા અને એક સગીર મળી આવ્યા હતા. જેમની પૂછપરછ કરતા તેમની પાસે રહેલા મુદ્દામાલ અંગેનો સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેના અનુસંધાને પોલીસે તમામ મુદ્દામાલને કબજે લઈ વધુ પૂછપરછ કરતા અસલમ ઉર્ફે બાબો મોહમ્મદભાઈ સૈયદ ઘોઘા રોડમાં લૂંટ, ઘરફોડ સહિતની ચોરીઓમાં સંડોવાયેલો હતો. તેની સાથોસાથ સુનિલ ઉર્ફે પાંગો વાઘેલા પણ આ જ પ્રમાણેના ગુનામાં સંડોવાયેલો હોવાનો જણાતા પોલીસે તમામ મુદ્દામાલને કબજે લઈ વધુ પૂછપરછ કરતા આ મુદ્દામાલ મેઘાણી સર્કલથી આંબાવાડી રોડ ઉપર આવેલા ફિઝિયોથેરાપીની હોસ્પિટલમાંથી ચોરી કર્યાનું જણાતા પોલીસે ત્રણેય વિરુદ્ધ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.